નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, આપણે ગયા વિડીયોમાં ખાસ કરીને જે સબ્જેક્ટ હતો તુવેરના પાકમાં વાયરસ ન આવે એના માટે શું અગમચેતીના પગલાં લેવા, એના માટે આપણે માહિતી આપી હતી. હવે જે અત્યારે આજે માહિતી આપવાની છે એમાં ખાસ કરીને કે અત્યારે શિયાળુ પાક જીરું, ઘઉં, ધાણા અને ચણા એનું જનરલી વાવેતર ચાલુ છે. ઘણી જગ્યાએ વાવેતર થઈ ગયું છે, પરંતુ વાવેતર થઈ ગયા પછી હવે ઉગવાની પ્રક્રિયા ચાલુ હોય એવા સમયે તમારે શું ધ્યાન રાખવું એ વિશે આજે ખાસ માહિતી આપીશ. તો આજનો વિષય એવો છે કે આપણે ઘઉં, જીરું, ધાણા, ચણા એનું વાવેતર કર્યા પછી જીવાત પાકને નુકસાન ન કરે, ઉગેલો મોલ કાપે નહીં, તેના માટે શું કરવું. મિત્રો, તમે જાણો જ છો કે હવે આપણે જનરલી ઘઉં, જીરું, ધાણા, ચણા બે પાણ અથવા ત્રણ પાણમાં આપણે ઉગાડી દેતા હોઈએ છીએ. ઉગાડ્યા પછી આપણે એને વીસ દિવસ સુધી પાણી આપવાનું નથી, એ આપણે નિયમ જાળવી રાખજો, બરાબર? તો તમને કહું તો પંદરથી વીસ દિવસ જે પાણી ન હોય એટલે કોરું હોય જમીન, જમીનમાં ટૂંકમાં સુકાવા દેવાની હોય આપણે પાક ઉગ્યા પછી. તો એવા સમયે શું થાય છે કે અમુક જીવાત એવી હોય, ખપેડી હોય છે, ક્યાંય ઈયળો હોય છે, એ શું કરે, ઉગતા મોલ હોય એને કાપી નાખે. એટલે કાપી નાખે એટલે શું થાય કે આપણો આખો છોડ મરી જાય. કેમ કે મોટો છોડ થઈ ગયા પછી કાપે તો એમાં પાછો ફૂટે, પરંતુ ઉગતો મોલ જો કાપવામાં આવે, ઉગતો મોલ હોય એને જો કાપી નાખવામાં આવે તો એને એ આપણે પારવું પડી જતું હોય વાવેતર. એમાંય ખાસ કરીને ચણામાં પણ ખપેડી કાપી નાખતી હોય છે, ઘઉંમાં પણ તમને કહું તો ઉગતો મોલે કાપતી હોય છે, જીવાત જમીનમાં હોય અથવા અમુક જગ્યાએ મૂંડા કે એવી કંઈ જીવાત આવી પડી હોય તો એ પણ કાપતી હોય, ઘણી જગ્યાએ ઉધઈ હોય તો એ પણ કાપતી હોય. તો મિત્રો, અત્યારે આપણે ઉગ્યા પછી દસ પંદર દિવસથી પાવા નથી, એટલે વીસ દિવસથી આપણે એમનું કોરી જમીન હોય તો એવા સમયે આપણે શું કરવું જોઈએ કે જેથી કરીને પાકને થોડોક ભેજ પણ મળી રહે અને સાથે સાથે આ જીવાત પણ મળી જાય, મરી જાય. તો એવા સમયે આપણે માનો કે જ્યારે પાણ આપવાનું હોય વીસ દિવસે એ પહેલાં દરમિયાન ઉગતો મોલને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ, શરૂઆતમાં એક નોર્મલ હળવો ડોઝ મારવો જરૂરી છે. એમાં ખાસ કરીને બજારમાં મળતી મોનો એસિફેટ જેવી દવા અથવા તો પ્રોફેનોસાઇપર જેવી દવા અથવા ક્લોરોસાઇપર જેવી દવા લઈ લ્યો કે જે ખપેડી કે કોઈ પણ ખાનાર વર્ગની જીવાત હોય એને મારી નાખે. સાથે સાથે તમારે અત્યારે પાકને પાણીનું સ્ટ્રેસ આપવાનું છે, એટલે કે પાણી આપણે પાવાનું નથી. તો પાણીનો સ્ટ્રેસ જે છે એટલે વાતાવરણનો સહન કરી શકે એવું આપણે પ્રાઇમસી આલ્ફા જે આવે એ તમે જો એમાં ચાલી એમ નાખી દો તો તમારે સોનામાં સુગંધ ભેળા જેવું થઈ જશે. એટલે કે તમારે જીવાતની દવા સાથે સાથે આ વર્ડિશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા એ બંને મિશ્રણ કરી અને જો તમે ઉગ્યા પછીનું પાણ પાવાનું હોય એ પહેલાં છંટકાવ કરો અથવા તો ખપેડી કે કંઈ કાપતી હોય એ દરમિયાન તમે ઉપયોગ કરો તો તમારે પાક પણ બચી જશે, પાકને ભેજ પણ મળી રહેશે અને જે તમારે લાંબો સમય સુધી એને લાંઘો દેવો છે, લાંબો સમય સુધી આપણે ઉગ્યા પછીનું પાણ મોડું પાવું હોય તો એવા સમયે તમને આ જે ડોઝ છે એ બહુ ફાયદાકારક થશે. તો મિત્રો, આ પ્રમાણે તમે કરજો. સાથે સાથે મારી એ પણ ભલામણ છે કે આમાં તમારે ચાર પાંચ ક્યારે મૂકી પણ દેવાય, જેથી કરીને આપણે ખબર પડે કે આપણે ગઈ સાલ આ પહેલો ડોઝ માર્યો હતો એમાં ફાયદો કેટલો થયો, નુકસાન કેટલું થયું. બીજું મિત્રો કે આ જે દવા છે એ તમે વીઘા દીઠ ત્રણ પંપ પાણી ઉતારજો, જેથી કરીને તમારે બધી જગ્યાએ એના નાના નાના છોડ હોય એમાં કવર થઈ જાય. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.